જીનિયસ સ્કૂલ જે રાજકોટમાં આવેલી છે ત્યાં જગ્યાઓ બહાર પડેલી છે. પ્રી પ્રાઇમરીથી હાયર સેકન્ડરી સેક્શન સુધી સાયન્સ, કોમર્સ અને આર્ટ્સમાં પીઆરટી, ટીજીટી અને પીજીટીમાં જગ્યાઓ ખાલી છે. સ્કૂલની વાત કરીએ તો Genius School C B S E, Jay International School C B S E, Rajkot International School C B S E, Genius Kids Kingdom, Saprasi Public School જામ ખંભાળિયામાં આ જગ્યાઓ ખાલી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે તારીખ ત્રણ ત્રણ બે હજાર ચોવીસ સવારે નવથી બપોરના બાર સુધી ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. સ્થળ જોઈએ તો Genius School, opposite Cosmoplex Cinema, Kalavad Road, Rajkot five. ત્યારબાદ જોઈએ શ્રી બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલય, અંગ્રેજી અને ગુજરાતી મીડિયમની જે શાળા છે ત્યાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો મેથેમેટિક્સ ટીચર જગ્યા બે આપેલી છે. લાયકાત જોઈએ B S C, M S C B Ed with mathematics. Science ટીચરની બે જગ્યાઓ ખાલી છે, બીએસસી, એમએસસી, બીએડ ઉમેદવાર. ઇંગ્લિશ ટીચરની બે જગ્યાઓ ખાલી છે, એમએ બીએડ કરેલા ઉમેદવાર. સંસ્કૃત ટીચરની એક જગ્યા ખાલી છે, એમએ બીએડ કરેલા ઉમેદવાર. પ્રી પ્રાઇમરી ટીચરની એક જગ્યા ખાલી છે, મોન્ટેસરી ટ્રેન્ડ હોય તેવા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. પીટી ટીચરમાં એક જગ્યા ખાલી છે, બીપીએડ કરેલો ઉમેદવાર. આર્ટ ટીચરમાં એક જગ્યા ખાલી છે, એટીડી કરેલું હોય તેવા ઉમેદવાર. ગુજરાતી મીડિયમની વાત કરીએ તો કમ્પ્યુટર ટીચરમાં B C A, M C A, M S C I T, B E computer કરેલું હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. સોશિયલ સાયન્સ ટીચરની વાત કરીએ તો એક જગ્યા ખાલી છે, M A B Ed with social science કરેલું હોય તેવા ઉમેદવાર અહીં અરજી કરી શકે છે. પ્રી પ્રાઇમરી ટીચરમાં એક જગ્યા ખાલી છે, મોન્ટેસરી ટ્રેન્ડ હોય, ઇંગ્લિશ સબ્જેક્ટ હોય તેવા ઉમેદવાર અરજી કરી શકે છે. અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. અંગ્રેજી મીડિયમમાં એપ્લાય કરતા ઉમેદવારને અંગ્રેજી ફ્લુઅન્ટલી આવડવું જરૂરી છે. જે કોઈ મિત્રોને રસ હોય તેણે નીચે આપેલા ઈમેલ આઈડી અથવા ઉપર આપેલા સરનામા પર અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો કેન્દ્રીય વિદ્યાલય જૂનાગઢમાં આદર્શ નિવાસી શાળામાં સત્ર બે હજાર ચોવીસ પચીસ માટે શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ તો સ્નાતકોત્તર શિક્ષક માટે હિન્દી, અંગ્રેજી, ગણિત, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને સંગણક વિજ્ઞાનમાં જગ્યાઓ બહાર પડેલી છે. સ્નાતક શિક્ષક માટે હિન્દી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, સામાજિક અધ્યયન અને સંસ્કૃતમાં જગ્યાઓ બહાર પડેલી છે. તદુપરાંત પ્રાથમિક શિક્ષક અને સંગણક પ્રશિક્ષકમાં તથા કાઉન્સલર અને નર્સ તથા વિશેષ શિક્ષકની જગ્યાઓ બહાર પડેલી છે. જે ઉમેદવાર અરજી કરવા માગતા હોય તેણે વિદ્યાલયના વેબસાઇટ ઉપર આવેદનપત્ર ડાઉનલોડ કરી અને દસ્તાવેજ સાથે તારીખ છ ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારે નવથી અગિયાર સુધીમાં કેન્દ્રીય વિદ્યાલયના સરનામે મોકલવાનું રહેશે.
ત્યારબાદ જોઈએ તો વિદ્યા સહાયક જોઈએ છે. આદિજાતિ વિકાસ વિભાગ, ગાંધીનગર માન્યતા હેઠળ ચાલતી ગ્રામ સેવા સમાજ વાંકલ સંચાલિત આશ્રમ શાળા પાતલદેવીમાં વિદ્યા સહાયકની ભરતી કરવા માટે નીચે જણાવેલ લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. આશ્રમ શાળાનું નામ આશ્રમ શાળા પાતલદેવી, જગ્યાનું નામ વિદ્યા સહાયક, જગ્યા એક, રોસ્ટર ક્રમ સાત, જાતિ જોઈએ તો બિન અનામત મહિલા ઉમેદવાર માટે. લાયકાત બીએ બીએડ અથવા પીટીસી, વિષય અંગ્રેજી મુખ્ય, સંસ્કૃત ગૌણ, ધોરણ છ થી આઠ. રાજ્ય સરકાર દ્વારા વિદ્યા સહાયકની નિમણૂક માટે નક્કી થયેલ ટેટ ટુ પરીક્ષા પાસ હોવી જોઈએ. પસંદગી પામનાર ઉમેદવારને સરકારશ્રીના વખતો વખત નક્કી કરેલા ધારા ધોરણ મુજબ ફિક્સ વેતન મળવાપાત્ર રહેશે. પસંદગી પામનાર ઉમેદવાર ફરજના સ્થળ પર ફરજિયાત નિવાસ કરવાનો રહેશે અને ગૃહપતિ ગૃહમાતાની ફરજ બના બજાવવાની રહેશે, જે માટે સંસ્થા વિનામૂલ્યે રહેઠાણની સુવિધા આપશે. ઉપરોક્ત લાયકાત ધરાવનાર ઉમેદવારોએ પોતાની લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સાથે અરજી ઉપર તાજેતરનો ફોટો ચોંટાડી જાહેરાતના પ્રસિદ્ધ થયાના દિવસ પંદરમાં મળી જાય તે રીતે ફક્ત રજિસ્ટર્ડ પોસ્ટ આઈડીથી મોકલવાની રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશનના દિવસે આપવામાં આવેલા પુરાવાઓ કે અધૂરી વિગતની અરજી સ્વીકારવામાં આવશે નહીં કે માન્ય ગણાશે નહીં. ઉમેદવારના ગુણપત્રકમાં યુનિવર્સિટી દ્વારા ગ્રેડ, સીજીપીએ અથવા એસજીપીએ દર્શાવેલ હોય તેવા ઉમેદવારોએ યુનિવર્સિટી કે કોલેજમાંથી તમામ વર્ષ કે સેમેસ્ટરના કુલ ગુણમાંથી મેળવેલ ગુણ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ફક્ત મેરિટના આવવાથી ઉમેદવારે નિમણૂક માટેનો હક દાવો માંડી શકશે શકશે નહીં. પસંદગી બાબતે પસંદગી સમિતિનો નિર્ણય આખરી રહેશે. અરજી મોકલવાનું સરનામું: પ્રમુખ શ્રી, ગ્રામ સેવા સમાજ વાંકલ, મુ વાંકલ, તાલુકો માંગરોળ, જિલ્લો સુરત.